જિલ્લાના સંતરામપુર તાલુકાના ગોઠીબ ગામે ગ્રામ પંચાયત દ્વારા વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું ગ્રામજનો આક્ષેપ લગાવી રહ્યા છે. જોકે સંતરામપુર તાલુકાની ગોઠીબ ગ્રામ પંચાયતમાં અંદાજે 6000થી વધુનું મતદાન છે. આ ગામ ખૂબ જ સમૃદ્ધ તેમજ શિક્ષિત ગામ છે, તેમ છતાં પણ અહીં પંચાયત દ્વારા કામ કર્યા વગર જ નાણાં ઉપાડી લીધા હોવાના ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે. રાજ્ય સરકાર એક બાજુ ગામડાઓ શહેરોની કક્ષાએ વધુ સમૃદ્ધ અને વિકસિત બને તે હેતુસર અપાતી વિકાસની ગ્રાન્ટો જાણે ગામ સુધી પહોંચતી જ ન હોય તેમ ચોપડા ઉપર બોલે છે, પણ સ્થળ પર જોતા કંઈ કામ જ ન થતું હોય તેમ ગ્રાન્ટો જાણે બારોબાર ઉપડી રહી છે અને વિકાસના કામોમાં મોટો ભ્રષ્ટાચાર પંચાયત કરતી હોય તેવા ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ગોઠીબ ગામે વર્ષ 2023-24માં કિરણભાઈ દરજીના ઘરથી લઈ આંબાવાડિયા સુધીનો જે રસ્તો છે ત્યાં ગટર લાઇનનું કામ મંજૂર થયું હતું, જે સ્થળ ઉપર આજ દિન સુધી કામ થયું નથી અને બારોબાર પૈસા ઉપડી ગયા છે. આજ દિન સુધી અહીં ગટરના બનતા લોકોના ખુલ્લા પાણી રસ્તા ઉપર જઈ રહ્યા છે, જેના કારણે ગ્રામજનોને ભારે તકલીફ તેમજ મચ્છરજન્ય રોગનો ભોગ બની રહ્યા છે.
પટેલ, ગોઠીબ ગામના એક જાગૃત નાગરિક તરીકે હું આપને એક વાત કરવા માંગુ છું કે અમારા ગોઠીબ ગામમાં નવા ગરા ફળી છે, એની અંદર 900 મીટરનો રોડ આજથી એક માસ પહેલા બનાવવામાં આવેલો, ઓછામાં ઓછા 2 માસ પહેલા માનનીય સાંસદશ્રીની ગ્રાન્ટ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ રોડ બનાવવામાં આવ્યો. જે રોડ ગોઠીબ ગામના તમામ ખેડૂતોને ખેતીના કામ માટે ઉપયોગી રોડ છે. એક જ મહિનાની અંદર રોડની અંદરથી કાંકરા અને કપચી બહાર નીકળી ગઈ છે, જે વાસ્તવિક આપ સ્થળ ઉપર જોઈ શકો છો. આ બનાવનાર જે તે એજન્સી, જે બી અધિકારી પદાધિકારી આની અંદર સંડોવાયેલા છે એની તપાસ કરવામાં આવે અને તપાસ કરતા યોગ્ય આ જે રોડ છે એને જોઈ અને વ્યવસ્થિત એનો ન્યાય ગ્રામજનો માગી રહ્યા છે. સાથે સાથે ગોઠીબ ગામના મણિલાલ ભગવાનના ઘરેથી પારગી ખેમાભાઈના ઘર સુધીનો જે રોડ છે એના 2,50,000 મંજૂર કરેલ છે, જે રોડ હયાતમાં નથી. સાથે પટેલ કપિલાબેન જગજીવનભાઈના ફળિયામાં એક બોરનું મોટરનું કામ હતું જે 60,000 રૂપિયા ચવાઈ ગયેલ છે, જે વાસ્તવમાં કંઈ કામ કરે.
હું ગોઠીબ ગામનો વતની પટેલ પાર્થકુમાર શરદભાઈ. અમે આજે અહીંયા ગ્રામજનો ભેગા થયા છીએ. સરકારશ્રીની નળ સે જળ યોજના અંતર્ગત ગોઠીબ ગામની અંદર કરોડો રૂપિયા આવ્યા હતા, પરંતુ કોઈના ઘરે નળ પહોંચ્યા નથી અને પાણી પણ આવ્યું નથી. અહીંયા કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ ગયું છે. આશરે 3 કરોડથી વધારે રૂપિયાનું કૌભાંડ થયું છે અને કોઈ પણ અહીંયા 10,000ની વસ્તી છે, દસે 10,000ની વસ્તી 1થી 2 કૂવા ઉપર નિર્ભર રહે છે અને પાણી માટે અમારે દૂર દૂર સુધી જવું પડે છે અને બહુ અગવડતાઓ, મુશ્કેલીઓ પડે છે. તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે આ
બોલો.
સરપંચ સાહેબ, ગોઠીબ ગામની અંદર આંબાવડિયા સુધીની એક નીક મંજૂર કરવામાં આવી હતી 2022-23ની અંદર. આજ દિન સુધી સ્થળ ઉપર બની નથી, તેનું કારણ શું?
તેનું કારણ એસ્ટિમેટ એમનું થોડુંક ઓછું હતું, તેમાં પાછો ઉમેરો કરીને નવેસરથી ઉપયોગમાં થાય એવી કામગીરી આપણે કરવાની છે. નવી ગટર લાઈન આપણે બનાવવાની છે, એનો ઉપયોગ કરીને વધારે એસ્ટિમેટ.
પણ ગ્રામજનોનો એવો આક્ષેપ પણ છે કે બારોબાર ચોપડે બોલી ગઈ છે અને પૈસા ઉપડી ગયા છે.
ના ના, એટલે એસ્ટિમેટ ઓછો હતું અને પેલો રસ્તો હતો એ તો આપણે બીજે કન્વર્ટ કરી તો વિખવાદ હતો એટલા માટે.
અને રસ્તાના પણ બારોબાર પૈસા ઉપડી ગયા છે.
એ રસ્તો બીજે આપણે કર્યો, ત્યાં વિખવાદ હતો ગ્રામજનોને એટલા માટે.
હા, કઈ જગ્યાએ?